હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો મિત્રો? I hope તો બધા મજામાં છે, મજામાં છો મિત્રો. આજે આપણે ફાર્મમાં છે, એ કૃષ્ણા ટ્રેન્ડિંગનું કંઈક ફંક્શન છે. એમાં ઇવેન્ટમાં જે જુનિયર અમિતાભ બચ્ચનને બોલાવેલા છે, જેનું નામ છે પિનાકી ગોહિલ, જે ભાવનગરના છે, આજે આવવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, વિડીયોમાં એન્ડ સુધી જોતા રહો.
કરે છે. સાથે સાથે હું આના પછી વિનંતી કરીશ, જય મોગલ ઇલેક્ટ્રિકલ્સ, શ્રીમાન રાકેશભાઈ, આપ આવો. કૌશિકભાઈ, જે ચીકુવાડી એરિયાને બહુ મોસ્ટ ઓફલી કબજે કરીને બેઠા છે, તો આ કૌશિકભાઈને વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર આવી અને આપનું જે રિવોર્ડ છે પ્રાપ્ત કરો. Hello, hello. તમામ બાળકોને આ કાર્યક્રમ પછી 7-7 કરોડની ખોટી નોટ આપવામાં આવશે. તમામ બાળકોને આ કાર્યક્રમ પરિપૂર્ણ થાય પછી ચિલ્ડ્રન બેંક.
સરસ મજાનો ડાન્સ છે, ઝૂમ બરાબર. તો ઈ પેલા, આની પછી પેલા ભાઈઓ શું કરશે, એ પછી બધાને મોટા મોટા આવવાનું છે. આમ તો પરમિશન નથી, પણ કદાચ જો હોય તો આવજો. આની પછી બધા યંગ છે ને, બધા યંગ છોકરાઓ, બધા જે યંગ મેન, એ બધાને આવશે પગે ઘૂંઘરું બાજ મીરા નાચી હતી, બરોબર ને? આ તમારે પછી આ તમારી વાયા જે સાહેબ ઊભા છે ને એ, બરોબર ને? પછી બધા ઓલા જે વડીલો છે ને એની માટે ખઈ કે પાન મેરા રસવાલા, અને એની પછી ઝૂમ બરાબરનો ડાન્સ. એમાં બધા મોટા મોટા બધા બહેનો જે આવશે, આવશે. કોણ કોણ આવશે બધા બહેનો? આ તો જો, જો પાછળ બધા બહેનો બેઠા ઈ. હા, હા, હવે તમારા જેટલી દીકરીઓ છે એના બધી મમ્મી આવશે બધા. એટલે પોતાના પોતાના જ કેમેરા છે, કે બીજે કઈ વાયરલ નહીં થાય, બરોબર ને? હાલો, ચામુંડ માત કી. મારું નામ છે પિનાકીનભાઈ ગોહિલ, ભાવનગર. લો કિયા જાય સર.
ओ आजा आजा रब्बा इश्के दी खोल गुत्थियां, आजा इश्के दी खोल गुत्थियां।
સ્વાગત છે સુરતમાં.
ओ आजा आजा रब्बा इश्के लागी, लागी जो लगावे ना लगे आशिकी।
તમારું.
उड़ती उड़ती अखियों के लड़ गए लड़ गए वे।
यहाँ इंतजार कर।
गीत लगा के झूम झूम।
तुम लोग मुझे ढूंढ रहे हो, मैं तुम्हारा
पैरों पे अपने खड़े हो के दिखलाओ, फिर ये जमाना तुम्हारा है, जमाने के
यहाँ इंतजार। Excuse me, please.
तुम्हारा फसाना तुम्हारा है। अरे तो
Where one represents a magnanimous name, while the other represents
सुरताल के साथ चलते चले जाओ, फिर हर तराना।
the horrendous game.
लो भैया, हम अपने पैरों के ऊपर खड़े गए और मिला ली है ताल। दबा लेगा दांतों तले उंगलियां लियां।
अगला प्रश्न,
पानी सा पानी
पहला प्रश्न आपके स्क्रीन के ऊपर ये रहा।
म पानी म पानी
इस व्याख्यान को इस्तेमाल कीजिएगा।
Audience poll.
Audience poll को अंकित किया जाए कंप्यूटर जी।
रे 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 गा रे गा रे गा रे गा रे गा।
જો ડાન્સ પરફોર્મન્સ સારો રહ્યો હોય ને તો જ આપને સૌને તાલીઓ વગાડવાની છે, બાકી નથી વગાડવાની. આપણે સૌ એકવાર તાલીઓના ગડગડાટથી આ ડાન્સ પરફોર્મન્સને વધાવશું. આવા અવનવા ડાન્સ પરફોર્મન્સ આપણે જ્યાં સુધી આ ઇવેન્ટમાં છીએ ત્યાં સુધી બચ્ચન સાહેબ આપ સૌને મનોરંજન પૂરું પાડતા રહેશે.
જો ભાઈ, કે રીતની સેલ્ફી પાડે છે બધા છોકરાઓ સાથે બચ્ચન સાહેબ. જુઓ, ફૂલ મોજમાં છે બચ્ચનભાઈ. જુઓ, જો છોકરા બધા નીચે ઉતરી ગયા છે હવે, જોઈ લેજો. જુઓ, બચ્ચનભાઈ પણ હજી ઉપર છે. તો હજી વિડીયોમાં આગળ જોતા રહેજો. જુઓ.
Hello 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 hello.
10થી 12 વર્ષથી કાર્યરત ક્રિષ્ના ટ્રેડિંગ હંમેશને માટે આપણા જે માનવંતા રિટેલર્સ મિત્રો છે, માનવંતા ડીલર મિત્રો છે અને માનવંતા જે ફાઇવ સ્ટાર જે ઇલેક્ટ્રિશિયન મિત્રો છે, એના માટે હંમેશને માટે કંઈક ને કંઈક ક્રિષ્ના ટ્રેડિંગ નવું લાવે છે આપની સમક્ષ. લગભગ છેલ્લા 10થી 12 વર્ષ થયા. મારો તમને વિશેષમાં પરિચય આપું તો મારું નામ કિશન સોની છે. હું છેલ્લા વર્ષ દિવસથી ક્રિષ્ના ટ્રેડિંગ વિશેષમાં અમારા આકા અશોકભાઈ સાથે જોડાયેલો છું. હંમેશને માટે અશોકભાઈ મને હંમેશને માટે એક જ પ્લસ પોઈન્ટ આપ્યો છે કે ભાઈ, આપણા જે રિટેલરો છે, આપણી પાસેથી જે મટીરિયલ પરચેસ કરે છે, આપણા પર જે વિશ્વાસ મૂકી, આપણા પર જે આખું એક્સપેક્ટેશન મૂકી અને જે રિટેલર્સ મિત્રો જે આપણી પાસેથી જે મટીરિયલ પરચેસ કરે છે, એમના માટેથી આપણે કદાચ જે તે ટકાવારીમાંથી, આપણી ટકાવારીમાંથી જે તે વસ્તુ નીકળતી હોય એ કાઢીને બધી વસ્તુ રિટેલર્સ મિત્રોને આપવાનો પ્રયત્ન કરીએ. જેમના માટે આપ સૌ જોતા હશો કે આપના જે તે જેન્ટ્સ મિત્રો છે, હંમેશા એકલા બધી જગ્યાએ જમવા વયા જતા હોય છે. સ્વાભાવિક છે કે ભાઈ તમે